હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વડી મકાઈનું શાક. તો વડી મકાઈનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે મકાઈ અને વડીનું શાક બનાવવા માટે 2 કાંદા લીધા, 1 કેપ્સિકમ ને 2 ટમેટાં. એને હવે આપણે સુધારી લઈશું. કાંદાને આવી રીતે લાંબા લાંબા સુધારવાના. આવી રીતે બધું શાક આવી જ રીતે સુધારવાનું છે. કેપ્સિકમ પણ આપણે એ જ રીતે સુધારી લઈશું. બી કે કંઈ કાઢવાનું નથી, આવી જ રીતે. આ શાકને બનતા પણ કંઈ વાર નહીં લાગે ને ટેસ્ટી પણ એટલું જ મસ્ત લાગશે. આ મેં ખાટા ટમેટાં લીધા છે. આ બધું શાક આપણું સુધારાઈ ગયું છે. હવે આમાં આપણે 1.5 ચમચી જેટલું તેલ મૂકશું. હવે એમાં આપણે જીરું નાખી દઈશું, ચપટી રાઈ. હવે આપણે આ બધા શાકભાજી નાખી દઈશું. તેને આપણે મિક્સ કરી લેવાનું. થોડાક આપણે તેલમાં ને તેલમાં ફેરવશું, તેલમાં ને તેલમાં થવા દઈશું. જો વડી અને મકાઈ મેં આવી રીતે બાફી લીધા છે. વડી આવી બફાઈ જવી જોઈએ, જો આવી પોચી પડી જવી જોઈએ હાવ જ. ને આ મકાઈ પણ આપણી ચડી ગઈ છે મસ્ત. ને એમાં મેં પાણી પણ નથી રહ્યું, મેં એક ગ્લાસ જ પાણી લીધું હતું આમાં. ને પાણી રહ્યું હોય તો પાણી સાથે જ તમારે નાખી દેવાની છે. પાણી વધારે પડી ગયું હોય ને તોય તમારે કંઈ ટેન્શન નહીં લેવાનું. એટલું ચડી જાય ને પછી એમાં મસાલા કરવાના. ગેસને થોડો ધીમો કરી દેવાનો. પ્રમાણે મીઠું લેશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો.
એક ચમચી કાશ્મીરી લાલ મરચું. હવે આ બધું મિક્સ કરશું. હવે આપણે વડી અને મકાઈ પાણી સાથે જ નાખી દઈશું. એમાં પાણી બચ્યું હોય એ પાણી આમાં જ નાખી દેવાનું તમારે. હવે બધું મિક્સ કરશું. તેમાં પનીર ટીક્કા મસાલો નાખવાનો. તો અમુક છોકરાઓને ન ભાવતું હોય શાક, તો આ પનીર ટીક્કા મસાલો નાખો ને તો આખો ટેસ્ટ એનો અલગ થઈ જશે. એટલે એક ચમચી પનીર ટીક્કા મસાલો નાખી દેવાનો. હવે બધા મસાલા ચડી જાય અને શાકમાં થોડોક રસા માટે આપણે એક ગ્લાસ પાણી નાખશું. હવે એને આપણે ઢાંકી અને થવા દઈશું. હવે આપણે ચેક કરી લેશું શાક થઈ ગયું કે નહીં. શાક આપણું મસ્ત ચડી ગયું બધું જ અને તેલ પણ છૂટું પડી ગયું. આવું લસપસતું રાખવાનું. વળીને બધું મસ્ત ચડી ગયું. જો, ભાત હાથે તો આ શાક બહુ મસ્ત લાગે. આપણે એક ક્યુબ લીધેલું છે આ. થોડાક આપણે ધાણા નાખશું. હવે આપણે એને થોડુંક પીગળવા દઈશું. મિક્સ કરી લેવાનું. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું એને. મસ્ત શાક આપણું તૈયાર થઈ ગયું છે. તૈયાર છે આપણું મકાઈ વડીનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.